અમદાવાદ અને ગાંધીનગરમાં આવેલ ત્રીસ જેટલા સ્પા અને જાણીતી હોટલ પર સીઆઈડી ક્રાઇમે સામૂહિક દરોડા પાડ્યા છે, જેમાં વિદેશી યુવતીઓ પાસે દેહ વેપાર કરવામાં આવતો હોવાની બાતમીના આધારે સીઆઈડી ક્રાઇમની ટીમોએ અમદાવાદ અને ગાંધીનગરના સ્પા અને જાણીતી હોટલોમાં દરોડા પાડતા રશિયા અને નાઇજીરિયાની યુવતીઓ પાસે દેહ વેપાર કરાવાતો હોવાનો પર્દાફાશ થયો હતો, જેમાં ચૌદ સ્થળો પરથી વિદેશી યુવતીઓ સાથે ગ્રાહકો મળી આવ્યા હોવાથી આ સમગ્ર ઘટનાને પગલે સાબરકાંઠાના મોહસિન મેમણ વિરુદ્ધ અમદાવાદ અને ગાંધીનગરમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગણેશ ઉત્સવને હવે માંડ સવા મહિનો બાકી રહ્યો છે, ત્યારે આ અંગે અમદાવાદ શહેર પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં માટીની મૂર્તિની ઊંચાઈ નવ ફૂટ જ્યારે પીઓપીની મૂર્તિની ઊંચાઈ પાંચ ફૂટથી વધારે નહીં રાખવા જણાવવામાં આવ્યું હતું. જોકે ગણેશ ઉત્સવમાં ભીડ એકત્રિત કરવાને લઈને તેમજ ફાયર સેફ્ટી અંગે નવા કોઈ નિયમ બનાવવામાં નથી આવ્યા. ગણેશ ઉત્સવ દરમિયાન પીઓપીની મૂર્તિનું નદી કે તળાવમાં વિસર્જન કરી નહીં શકાય તેમજ કોઈપણ ધર્મના લોકોની લાગણી દુભાય તેવા ચિહ્ન કે નિશાનવાળી મૂર્તિ ન બનાવવાનો જાહેરનામામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના ઇન્સ્પેક્ટર વતી લાંચ લેતા ખાનગી વ્યક્તિને એસીબીની ટીમે ઝડપી પાડ્યો છે, જેમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના ઇન્સ્પેક્ટર મહેશ બક્ષી અવારનવાર ઇન્સ્પેક્શન માટે ફરિયાદીના મેડિકલ સ્ટોર પર આવતા હતા અને લાંચની માંગણી કરતા હતા અને જો પૈસા ન આપે તો ખોટા કેસમાં ફસાવી નોટિસ આપવાની ધમકી આપતા હતા. જેથી ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે છટકું ગોઠવી એલિસ બ્રિજ પરિમલ હાઉસ પાસે ડોક્ટર હાઉસ પર આવેલા દીપક મેડિકલ સ્ટોરના માલિક મનીષ ઠક્કરને રૂપિયા આઠ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપી લીધા હતા.